નમસ્તે મિત્રો, World of Biology ચેનલમાં તમારું સ્વાગત છે. આગળ આપણે sachhidra, કોષ્ઠાંત્રિ, કંકતધરા, પૃથુકૃમિ, સૂત્રકૃમિ સમુદાય વિશે અભ્યાસ કર્યો. આજે આપણે સમુદાય Nupurak વિશે અભ્યાસ કરીશું. Nupurak Annelida, અર્થ ખંડીય કૃમિ, કારણ કે તેમાં ખંડો જોવા મળે છે, આથી તેને ખંડીય કૃમિ કહેવામાં આવે છે. વસવાટ જલજ, ખારા અને મીઠા પાણીમાં. સ્થળજ મુક્તજીવી અને ક્યારેક પરોપજીવી. આયોજન સ્તર અંગતંત્ર સ્તરીય આયોજન. ગર્ભસ્તર ત્રિગર્ભસ્તરીય. દેહકોષ્ઠ સાચી દેહકોષ્ઠ. સાચી દેહકોષ્ઠ એટલે કે મધ્ય ગર્ભસ્તર. જ્યારે પાચન ગુહા હોય એમાં મધ્ય ગર્ભસ્તર એ આજુબાજુ બાહ્ય ગર્ભસ્તર અને અંતઃગર્ભસ્તરની વચ્ચે આવેલું હોય. આ મધ્ય ગર્ભસ્તરની જે વચ્ચે જગ્યા રહી હોય એને સાચી દેહકોષ્ઠ કહે છે. દેહ યોજના ટ્યુબ વિથિન ટ્યુબ એટલે કે નલિકાની અંદર નલિકા, એમાં મુખદ્વાર અને મળદ્વાર એમ બંને આવેલા હશે. સમમિતિ દ્વિપાર્શ્વીય, ખંડતા સમખંડો સમખંડીય ખંડતા. મેરુદંડ ગેરહાજર. દેહ ધર્મ વિદ્યા પાચનતંત્ર સંપૂર્ણ પાચનતંત્ર, બાહ્યકોષીય પાચન. શ્વસનતંત્ર પ્રાથમિક પ્રકારનું ભીની ત્વચા દ્વારા. પરિવહન તંત્ર બંધ પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર. ઉત્સર્જન તંત્ર ઉત્સર્ગિકાઓ આસૃતિ નિયમન અને ઉત્સર્જનમાં મદદરૂપ. ચેતાતંત્ર એક જોડ ચેતાકંદો કે જે પાર્શ્વીય ચેતાઓ દ્વારા બેવડા વક્ષ ચેતારજ્જુ નર્વકોડ સાથે જોડાયેલો. પ્રચલન તેઓ આયામ અને વર્તુળી સ્નાયુઓ ધરાવે છે. જલીય નુપુરકો અભિચરણ પાદ કહેવાતા પાર્શ્વીય ઉપાંગો ધરાવે છે. પ્રજનન એકલિંગી, ઉભયલિંગી અને લિંગી પ્રજનન. ફલન અંતઃ અને બાહ્યકોષીય ફલન. વિકાસ પ્રત્યક્ષ અને પરોક્ષ. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો રેતી કીડો, અળસિયું એટલે કે અર્થવોર્મ, લોહી ચૂસતો જળો.